બળ પડે પણ હવે નહીં જવું પડે. શું બને મથાણ Hira ગયે Hira ઘઉં મળી હવે Hira કઈ નહીં કર લાટ બળ પડતું Hira ઘઉં એમ કે તો હવે ખરાબ થઈ ગયો.
યાદ એમ નહીં,
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધાય, મજામાં? તો આજ તો ભાઈ રેડી થઈ ગયા છીએ આપણે. એ જવાનું છે આજ આપણે Hira ઘસવા, Hira ઘસવા, Hira ઘસવા.
મને દરિયો ન હાલ લાગે. ઉદયને જય માતાજી, જય માં મોંગલ. ને અમારા કામે જવાનું છે કારખાને. Hira ઘઉંમાં કેદું ને યાદ નહીં, બહુ મને નો હાલ લાગે.
બળ પડશે.
ખેતરમાં કામ કરતા બી Hira ઘઉંમાં જવાનું થાય ને નો હાલ આખો દી.
બની ગયું બધું જમવાનું બને નહીં?
બધું બની ગયું, ખાલી ટિફિન ભરવાની.
વાહ, અમારે આશુબેને બધું બનાવી નાખ્યું છે જમવાનું. સાસનો હીમો ભરી લીધો બપોરે અહીંયા જમવા ને આ બધી તૈયારી થઈ ગઈ છે. દૂધ, ચા અને રોટલી છે. પેલું બિલકુલ ધરતી માતાને નાસ્તો કરી લઈએ. હવે મારે જ્યારે કારખાને જવાનું હોય ત્યારે સરખો નાસ્તો કરું, નગર કોઈ દિવસ જમવાનું ટાઈમ જ ન હોય. નાસ્તો કરી લીધો આપણે. ને આમાં તો આ દવા છે ને, આ દવાને કંઈક યાર પીને કંઈક બીજી પાઇપનું લાગે, પીવી જ નથી એમ તો એટલી ગંદાઈ, એટલી દવા. એ ગ્લાસે પાણી પીધું હોય ને એ ગ્લાસ આખો દી ગંદાય, એટલી દવા ગંદાય, પણ પીવી પડે છે. બીજી દવા આપેલી. અમારા મેડમનો ફોન આવી ગયો સવાર સવારમાં. હા, નેવરા થઈ ગયા આજકાલ. દવા પીવાનું બાકી છે, દવા પી લઉં પછી કારખાને ભાગવું છે. હવે અમારે કામે જવાનું તમારે ઘરે હો. સારું ભાઈ, અત્યારમાં ભાઈ ફોન તો આવી જાય. એટલે હું તમને એમ કહેતો હતો કે દવા આ વખતે કંઈક એવી આપેલી છે ને, આ ટૂંક તો એટલી કડવી છે ને, હું તમને વાત કરું તો આમ ગણો તમારે કેટલા ઘણા ટાઈમથી ચાંદીની દવા ચાલુ છે. હવે સારું છે, ડૉક્ટરને બતાવ્યું હતું હમણાં, ત્યારે કીધું હતું એને કે ખાલી સાંભળી ઓલી છે, હવે વાંધો નથી. હાલો આવું તમારે કારખાને? ઘેર ઘેર હવે કારખાને જવું તો નહીં, મને બળ પડે પણ હવે નહીં જવું પડે.
માં એકલા થઈ રહ્યા, માં એકલા થઈ રહ્યા.
હે
આર્યન ને વિયાઈ ગયા, આપણે બે ભરો કામે વિયા રહી.
ટિફિન બોલ લીધું, સાઈનો હી હોય લઈ લીધું.
ટિફિન ભરી લીધું. હા સાહેબ,
સારું, બધું સારું ફેરવવું પડે કા.
તો
મારે હવે બધું એવું જ રહે. લ્યો, હા તોય તે મહિનો છે, પછી ગાય અમારે વ્યાજ આવવાની છે ને સાઈઝ ને એવું બધું લેવા જવાનું રહે. ને હવે થોડુંક હું આમ ઘણું તો વ્લોગિંગમાં ઓલું થઈ જાય મારે. અત્યાર સુધી મારી પાસે ફૂલ ટાઈમ હતો કે ખેતરનું કામ કરતો તો હું જેટલું ધારું ને એટલું કામ કરી શકતો, એડિટિંગનું બધું. હવે થોડુંક તકલીફ પડશે, કારણ કે હવે હીરે ગમવા પડશે ભેગા ભેગા. તો મને પછી તમે કમેન્ટ કરીને કહેતો કે હું આમ બધે ફરવા ગયો હતો તે બ્લોગ તમને બધા કેવા લાગ્યા હતા, ઓલા પર ટાપુ ઉપર ગયો હતો અને બધા. તો આપણે ક્યારેક ક્યારેક ફરવા જાય જ્યાં કરશું વીસમાં વીસમાં. હાલો ની બેન, હાલો ની.
હાલો હાલો હાલો, ટિફિન લઈ લીધું.
તો ભાઈ પાછા હમણાં ઘણા નવા સબસ્ક્રાઈબર આવ્યા, તમે બધા પૂછ્યો કે એનું કામ કરો, તો હું મથાળામાં કામ કરું. આશુબેન મથાળાને Hira ગયે, પણ બે ભરું પડખે પડખે કારખાને બેસીને જમવાનું એક ઠેકાણે હોય. તો બસ હવે ભાજી કીધું ને આવ્યા નહોતા આપણે, હવે આવી ગયા છે. અમારે ટીપ ને ટીંગાડવાનું હોય પાછું. કારીગર થોડાક નવા આવી ગયા લાગે, કેમ લાગે? આવી ગયા?
હા, બે આવ્યા, ચાર આવ્યા, ચાર.
હા, જો ઘંટી ફૂલ કરી લાગે, કારખાનું ફૂલ કર્યું છે.
રમાભાઈ સાગો. હા.
તો જાય ભાઈ, હવે Hira તો ગવાના, કટરું બટરું ગોતજે. તો આમ મામા ને બધા બેઠા, અમે પેલા બે હારે ભણતા, તો આ નવા કારીગર આવેલા હે હમણાં આવ્યા. કેટલા જમણ આવો?
પાંચ છ.
પાંચ છ જમણ છે ને. અમે પેલા હારે ભણતા કા, તે તો આ ડાયરેક્ટ કારખાને આવી ગયા પાછા. હીરુની તો આ કટરું બધું ગોતું હે, તો હવે મુહૂર્ત કરી Hira ઘઉં મળી હળવું હળવું. ચા પી લઈએ હવે. કેમ મામા?
તેજી આવી ગઈ, તેજી હવે.
તેજી આવી ગઈ તો ઘવા મળી બીજું.
હા, હા, મનો ગામા બાબા.
હજી પણ રાગે પડતા વાર લાગશે બે ત્રણ જમણની. હજી ટાઈટ હોય,
ચાટ તો છે ઓ ભાઈ.
ટાઈટ વાળા ઘવા મળો ને મારે તો આ તો નીતમ મને આવ્યો હે.
નહીં, નીતમ શેકો મરાવેલ છે પગે.
ઓ ભાઈ, હવે પાછા Hira ઘવા મળી. તો અમે ઘડીક વાર વી હતા બેઠ ચા પીને, તો હવે પાછા કામ કરવા મળી, કારણ કે હજી થોડુંક રાગે પડતા વાર લાગશે. તો ઘવા મળી હવે Hira. રામ હાલો ને મામા, બેન કરો ને ભાઈ. હાલો, કારખાનું થઈ ગયું છે ખાલી ને બપોર થઈ ગયા છે. તો હવે અમારે પણ તમે તો બે ભાઈ નું હરીકવાનું શાક બની. અહીંયા તો શું બનાવો છે બેન?
લાપસી બનાવી ભાઈ.
વાહ, તો નવીન શાક બનાવે લે આ તમારે પછી બેને. એટલે આવું છે અમારે શેઠાણી હરીગવાનું શાક ને આ દાળ બનાવે લે. અમારે હરીગવાનું શાક હે ને આ શું
સાસ જમી લઈ, બહુ ભૂખ લાગી આજ તો.
Hira ગઈ ગઈ
તો Hira કહીને એમ ઘેરે તો આમ હાલતા જવાનું, ખાતા જવાનું હોય. અહીંયા તો
અહીંયા ભાગ ખાવા જવાનું નહીં ક્યારેક કેમ
ભાગ ખાવાય ન જવાનું હોય, કારકત હોય તો.
ન જવાનું. હવે જમી લઈ બે ભરું, મને તો ભૂખ લાગી જશે બસ. Hira કઈ નહીં કે લાટ. તમને તો અત્યારે જમી લીધું ને તો સાહેબ લઈ આવ્યો, એટલું કામ હોય ને મામા આપી છે બદામ. આલ્યો, અમારા આશુબેનની કોઈ બેન પણ હે નહીં, તો એકલા બેઠા તો નીવરા નીવરા એ બધા મસ્ત હો.
આમાં કઈ ઘટે નહીં ભાઈ.
વાહ, આપણે બદામ લાવ્યા, ખાવાની કામ હોય. બાકી કારીગરો લાગી ગયો લાગે મોબાઈલ ઘુમાડવા. કારખાનું અત્યારે તો ખાલી હોય કા?
હમ બધા રમવા વહી ગયા.
આપણે ધાબા ઉપર ને તો વાટો મારો કીધું ને જ્યાં નથી ને ધાબા ઉપર અહીં મજા આવે. હું પવન આવ્યા કરે છે, આપણે અહીં બેહવાનું હોય. એ વાહ વાહ વાહ, એ ધુમ્મસ તો અહીં બધે છે હિરકું જ. તો હવે ઘડીક વાર બેસીશું.
ફેમિલી તો અત્યારે આવી આવ્યા Hira ગઈ ગઈ ઘેરે. તમારે આશુબેન
Hira ગઈ ગઈ થાકી ગયા.
બળ પડતું Hira ગમું એમ કે
કેદું એમ નહીં કે તું જ્યાં નહીં કે ખેતરમાં કામ કરતા કે કે આજ પેલા તો મને આખો દી બેહી બેહીને થાકી ગઈ.
ગણતા હતા Hira. અહીંયા શું બને છે?
શાક દૂધીનું.
વાહ, જો તો મમ્મી અત્યારે બધું ચાર કરી નાખ્યું. એ બે ભરું Hira ગઈ ગઈ ઘેરે. હવે તો હમણાંથી તો હવે તો Hira ઘવા પડશે, એમાં કઈ હાલશે નહીં. શું હે? વાહ, બપ્પા લેવા છે.
ચીકુડા હતા Hira.
હા, ખાવું છે મને તો ભાગ લે.
લાલ બધું Hira ગવા દઈ બે તો ભાગ
ઈ ઈ
ભાગ ખાવાની મજા આવે, Hira ખાવાની મજા આવે કે ના આવે કઈ નહીં, મને તો ભાગ ખાવાની મજા આવે.
વાહ, what is this? Papad.
Papad
Papad થઈ ગયો છે આજ પાપડ.
પાપડ આપણો પાપડ થઈ ગયો.
હા, બત્તી લઈને આવ્યા બપ્પા તો.
રેડ ગયો.
બધું તો લેટનું કઈ નક્કી થોડું,
લેટ વહી જવાની છે, ફૂલ આવવાની.
લેટનું કઈ નક્કી થોડું હોય.
હા, એ વાત બરાબર.
વીએ જાય ભાઈ,
વાડી વિસ્તાર કેવાય કોને
ફૂલ પ્લાનિંગ છે આપણે.
ઓલાને રાખવો પડે ને.
બાદી કેમ આવવાની?
ના.
એ આમ અગર ઓલું વાઈટ મૂકવા ગયું.
તો ફેમિલી આપણે બની ગઈ છે દૂધી. જો દૂધી ને સાસ. ફેમિલી તો ફેમિલી તો આપણે મસ્ત મસ્ત મજા આવી ગઈ જમવાની. એમાં આશુબેન અમારે પાપડ શેકેલા હતા, પાપડ
મેં જમી લીધું.
ને
હવે ખાટલા પાથરી દઈએ.
પપ્પા કોઈ દો સાના મને ઘોટી દઉં. ટીવી ખરાબ નથી ભાઈ, પહેલા જ કીધું તમને. હા, એસડીઆરમાં શૂટ કરું એટલે તે તમે પા બધા કમેન્ટ કરશે એટલે.
એક મસ્ત વાત કર
હા,
ના, એક ઘડિયાળની આ બાજુ ફૂદડી, એક ઘડિયાળની ઓલી બાજુ ફૂદડી.
એમને એમ થઈ.
ફૂદડી રહી પૈકી લે
હા ભાઈ, પૂતળી જો શોર્ટ અડેલો નથી.
લે ના
બપ્પા વાળા બધી કરે.
જો.
હા ભાઈ, અસલ છે, અસલ. હાલો જવું નહીં એવું છે ભાઈ, અમારે ફૂદડી હોય તો હવે ખરાબ થઈ ગયો તો સિગ્નલ લઈ ગયો. હા, તો નોર્મલ શૂટ કરું છું અત્યારે, ટીવીનો સિગ્નલ લઈ ગયો છે. કેમ દેશી જુગાડ ઠેપ કર્યું તો હિરખું થઈ ગયું. બોલો, ક્યારેક ક્યારેક સિગ્નલ વયો, બાકી પડદા નથી પડતા, એ તો એમનું ઓલું થાય ને એટલે. તો બાકી બસ ફેમિલી, આવું હતું બધું આજનો બ્લોગમાં. થાકી ગયા છે થોડા, કારણ કે કીધું ને Hira ઘીયા નથી એટલે થાકી જાય, કારણ કે ક્યારેક Hira ગમણા ઘણો ટાઈમ થઈ ગયો, ખેતરનું કામ હતું ને એમ તો વેકેશન દિવાળીનું આપણે તો પૂરું થઈ ગયું. હવે આવા ને અમારે આશુબેન ખાટલાને એવું પાથરી નાખ્યું છે. તો હવે બસ આશા કરું છું કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા પછી કાલે નવા બ્લોગમાં જાવું. જય માતાજી, બાય.